પાટણની હોસ્પિટલ ખાતે કારણે દર્દીનું મોત થયું હોવાના પરિવારજનોના આક્ષેપ દર્દીને સારણઘાટના ઓપરેશન અર્થે પાટણની શ્યામ હોસ્પિટલ ડોક્ટર મુકુંદ પટેલના ત્યાં દર્દીને લાવેલા જ્યાં ડોક્ટરની બેદરકારીને લઈને દર્દીનું મોત થયું હોવાનું સામે આવી રહ્યું છે દર્દીના ઓપરેશન પછી દર્દી ને ઇન્ફેક્શન થયું હોવાના ડોક્ટર મુકુંદ પટેલે કહેર ત્યારબાદ દર્દીના વિઝિટમાં ડોક્ટર મુકુંદ પટેલ આવ્યા નથી તેમજ દર્દીને જોઈતી સારવાર આપવામાં આવી ન હોવાના મૃતક રમીલાબેન રાધનપુરના રહેવાસી છે પુત્રી સાધુએ આક્ષેપ કર્યા છે કાર્ડમાં ગેરંટી લેવાની ના પાડી પ્રાઇવેટ રીતે કરાવશો તો ગેરંટી લઉં તેવું ડોક્ટર મુકુંદ પટેલ બોલ્યા હોવાના પણ આક્ષેપ પરિવારજનો દ્વારા કરવામાં આવ્યા છે મૃતકના પરિવારજનોએ કહ્યું કે અમારું પેશન્ટ પાછું આપે અથવા તો તંત્ર તંત્ર અમને ન્યાય આપી તેવી માંગ મૃતક રમીલાબેનના પુત્રી કાજલબેન સાધુ દ્વારા કરાઈ ડોક્ટરે કેસ દબાવવા પચાસ હજારની ઓફર આપી હોવાનું સામે આવ્યું દર્દીના સગાએ જણાવ્યું કે ડોક્ટર મુકુંદ પટેલે આ કેસમાં આગળ નહીં વધો તો પચાસ હજારની ઓફર આપી હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે મારી મમ્મીને અમે એકત્રિત તરીકે લાવતા અને મારા મુહમ તરફ થાય છે એમને મેં એકત્રીસ તારીખે લાયા હતા અને એમનું મોત ડૉક્ટરની બેદરકારીના કારણે થયું છે એમને સારંગાંઠનું ઓપરેશન કરાવ્યું હતું તો એમાં ડૉક્ટરની બેદરકારીના કારણે એમનું મોત થયું ડોક્ટર કે અંદર ઇન્ફેક્શન થઈ ગયું પછી ડોક્ટર હાજર જ નહીં થઈ ગયા ઓપરેશન કરાયા પછી ડોક્ટર આયા જ નહીં કીધું કે કાર્ડમાં હું ગેરંટી નહીં લેતો આયુષ્યમાન પીએમ જે કાર્ડ આવે એમાં ડોક્ટર એવું કહે કે હું ગેરંટી લેતો નથી અને તમે પૈસેથી કરાવો ને એમાં હું ગેરંટી લઉં એના પછી અમે આજે આઈસીયુમાં દાખલ કર્યા ત્યારે ડૉક્ટરે એમને એવું કીધું કે થઈ જશે એમ અમને સાઇન બી કરાવી કે ત્યાં બધું અહીંયા કંઈ પણ થાય તો જવાબદારી હું લઈશ કે એની અમારે સાઇન કરાવે દસ હજાર જેવી ડિપોઝિટ જમા કરાય છે તો અમે થઈ ગયું પછી બે કલાક પછી અમારું માર મધર એક્સપાયર થઈ ગયા અમારી માગણી એવું છે કે ડૉક્ટર બેદરકારી કરી છે અમારે જે કર્યું અમારું કાં તો અમને પેશન્ટ હાલે કે અમને જે બી અમારો ન્યાય થતો હોય અમને આપે અને ડૉક્ટરે કેશ દબાવવા અને અમને પચાસ હજારની માગણી કરી કે તમે કેસ દબાવી દો તો હું તમને પચાસ હજાર રૂપિયા આપું હવે એમને એકત્રીસ તારીખે અહીંયા આપણે દાખલ કર્યા હતા અને પહેલી તારીખે એમનું ઓપરેશન કરેલું હતું ઓપરેશન પછી ચાર પાંચ દિવસ તો એમને સારું હતું કમ્પ્લીટ અને ગઈકાલે રાત્રે એમને શ્વાસની તકલીફ થઈ ગઈ એટલે આપણે એમને શ્વાસ માટે બાજુમાં સાહેબને ત્યાં રિફર કર્યા પણ એમને આઈસીયુમાં દાખલ થવાની એમને ના પાડી અને સવારે વધારે સિરિયસ થઈ ગયા સવારે એટલે પછી એને સિરિયસ થઈ ગયા ત્યાં ત્યાં પછી એક્સપાયર થઈ ગયા પહેલા કોમ્પ્લિકેટેડ ઓપરેશન હતું એમનું અને પહેલા સાત એક વર્ષ પહેલા ઓપરેશન કરાયેલું હતું એટલે બધું બધું હતું હતી ત્યાં નીચે આંતરડાની આજુબાજુ બધું ચોંટેલું હતું બધું એમને અને કોમ્પ્લિકેટેડ ઓપરેશન હતું એટલે એમને એ ઓપરેશન લગભગ પાંચેક કલાક ચાલુ હતું ઓપરેશન ધરતી પાસેથી અમે તો પંદર હજાર ડિપોઝિટ ભરાય છે બાકી દવાના અને નશાના જે દસેક દસ દસ હજાર પંદર પંદર હજાર થયા છે અને અંદર જે જાળી મૂકવી પડે અને ટક્કરથી જાળી ફિક્સ કરવી પડે એનો ચાર્જ થયો છે એટલે એને ડાયાબિટીસના કારણે કોઈ શ્વાસની તકલીફ થઈ હોય કે કંઈ બીજી હૃદયની એટેક આવી ગયેલો હોય અથવા બીજી કંઈ શ્વાસને લગતી તકલીફ થઈ હોય એ એનું કારણ હોઈ શકે એમાં આવ્યા હતા પણ દર્દીના સગા જે અમારે આઈસીયુમાં જવું નથી તમે અહીંયા તમારી અમારી સારવાર કરો એટલે એમને અહીં જ રાખવામાં આવ્યા હતા હોસ્પિટલમાં જ અંદર અને સવારે દર્દી વધારે સિરિયસ થઈ ગયા પછી